ઓમ ગણેશ, હર હર મહાદેવ. ભૂરા કોડું, જેને આપણે કુષ્માંડ કહેવાય સંસ્કૃતમાં કે હિન્દીમાં, તો ભૂરા કોડું આમ તો આપણે જ્યારે નવચંડી બધું કરીએ ત્યારે બલિદાન માટે લાવતા હોઈએ છીએ, પણ એનું બીજું મહત્વ શું છે? બપોર પહેલાં સુધીનો જે સમય છે એમાં દાન કરવાનું વિધાન છે, ખાસ કરીને અક્ષય નોમના દિવસે, અક્ષય નવમીએ. આમળા વિશે તો આપણે જાણીએ છીએ, ધાત્રી પૂજન વિશે પણ જાણીએ છીએ, પણ ખરેખરમાં આ કુષ્માંડ વિશે પણ બહુ લખ્યું છે અને કેમ કુષ્માંડ દાન કરવું જોઈએ, કેમ આ ભૂરા કોડું આપણે દાન કરવું જોઈએ, તો આજે વિષય ઉપર સત્સંગ કરીશું. હું આચાર્ય આનંદ પાઠક આપ સૌનું ચાલો સત્સંગ કરીએમાં સ્વાગત કરું છું. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સંસ્કૃતમાં એવું લખ્યું છે કે મમ અખિલ પાપ ક્ષય પૂર્વક સુખ સૌભાગ્ય આદિનામ ઉત્તરોત્તરાદિ ઉત્તરોત્તરાભિવૃદ્ધયે કુષ્માંડ દાનમ કરીશ. એટલે કે મારા દ્વારા થયેલા અખિલ પાપનો ક્ષય થાય અને પાપનો ક્ષય થાય તો પુણ્યનો ઉદય થાય અને પુણ્યનો ઉદય થાય તો સુખ પ્રાપ્તિ થાય, શાંતિ પ્રાપ્તિ થાય, સૌભાગ્ય આદિ, એટલે કે સૌભાગ્ય સાથે બધું જ ઉત્તરોત્તર મારી પ્રગતિ થાય, મારા પરિવારની પ્રગતિ થાય, એના માટે આજે હું આ કુષ્માંડ દાન કરી રહ્યો છું અથવા કરી રહી છું. હવે કુષ્માંડ કયું લાવવાનું? જે લીલું આપણે જે ભૂરા કોડું હોય છે એનું જ લાવવાનું, એ જ લાવવાનું અને એનું દાન કરવાનું. દાન કોને કરવાનું? તમે તમારા ગોર બાપાને કરી શકો, તમારા બ્રહ્મદેવને, શુકલદેવને કરી શકો. કદાચ એ ના લઈ દે, કદાચ એ ના પાડે કે ન લે, તો પછી તમે મંદિરમાં જે પૂજારીશ્રી હોય એમને પ્રેમપૂર્વક દાન કરજો ને એ પણ ના લે તો કોઈ પણ મંદિરમાં તમે આજ્ઞા લઈ અને એ ભગવાન સન્મુખ મૂકી શકો છો. અને એ સમયે જે એ કુષ્માંડ જે છે, પહેલાં શું કરવાનું છે, જે ભૂરા કોડું તમે બજારમાંથી લાવો અને શુદ્ધ જળથી ધોઈ નાખવાનું, એની ઉપર કંકુનો ચાંદલો કરો કે ચોખા પધરાવો અને ફૂલ પધરાવી દો અને પછી હાથમાં લઈને તમારે મંદિરમાં કે જે તમે દાન કરવાના હોય તે આપવાનું. એના વિશે એવું લખ્યું છે કે કુષ્માંડમ બહુ બીજાઢ્યમ બ્રહ્મણા નિર્મિતમ પુરા દાસ્યામી વિષ્ણવે તુભ્યમ પિતૃણામ તારણાય ચ. આપણે આ ભગવાન બ્રહ્મા દ્વારા નિર્મિત છે, વિષ્ણુ ભગવાને તુભ્યમ એટલે કે પ્રદાન કરી અથવા સન્માન ભાવ રાખી અને આપણા પિતૃઓને તારે એના માટે આ ભૂરા કોડું દાન કરી રહ્યા છે એવો ભાવ રાખી અને અર્પણ કરી દેવાનું. એટલે આ અક્ષય નવમી બપોર પહેલા સુધીના સમયમાં તમે આ ભૂરા કોડાનું દાન કરી શકો છો. ઓમ ગણેશ, હર હર મહાદેવ.